ધોરાજી પોલીસે પોકેટકોપની મદદથી ફાયનાન્સ કંપનીમાંથી છેતરપિંડી કરનાર શખ્સની પોકેટકોપની મદદથી પકડી પાડતી ધોરાજી પોલીસ. મણપ્પુરમ ફાયનાન્સ ધોરાજી શાખામાંથી 1,25,000 તેમજ આઈઆઈએફએલ ફાઇનાન્શિયલ જુનાગઢ શાખામાંથી 1,24,852ની એમ કુલ કિંમત રૂપિયા 2,49,852ની છેતરપિંડી કરનાર ઇસમને પકડી પાડ્યો. આરોપી દ્વારા જુનાગઢની એચડીએફસી બેંકમાં 26.1 ગ્રામ સોનું ગીરવે મૂકી ત્યારબાદ વ્યાજ વધુ હોવાનું કહી મણપ્પુરમ ફાઇનાન્સ તેમજ આઈઆઈએફએલ ફાઇનાન્સ કંપનીમાંથી ગોલ્ડ મૂકવાનું કહી બંને ફાઇનાન્સ કંપનીમાંથી કુલ 2,49,852 રૂપિયાની ગોલ્ડ લોન છેતરપિંડી કરેલ હોય મણપ્પુરમ ફાઇનાન્સ કંપનીના બ્રાન્ચ મેનેજરની ફરિયાદથી આરોપીની જુનાગઢથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ. ઇમરાન અલ્લારખાભાઈ ચૌહાણ, જૂના ઉપલેટા રોડ, નડિયા કોલોની, ધોરાજીવાડાને પોલીસે પકડી કાર્યવાહી કરેલ.